આજે હું લઈને આવી ગઈ છું ડેલી વેર સાડીનો આખો ને આખો કેટલોગ. 45 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે. તો શું દર્શકો, તમને પણ તમારા દુકાન માટે આ ટાઈપનું હેવી કલેક્શન જોઈએ છે, જેની અંદર તમે ડબલ ટ્રિપલનું માર્જિન લઈ શકો, તો તમે ડેલી વેર સાડી લઈ શકો છો અજમેરા ફેશનથી. જય શ્રી કૃષ્ણ વ્યુઅર્સ. તો જે રીતના કે તમારી સામે આજે હું લઈને આવી ગઈ છું ડેલી વેર સાડીનો આખો ને આખો કેટલોગ. હા વ્યુઅર્સ, તમે જોઈ શકો છો આજે ડેલી વેર સાડી તમારા સામે મૂકી છે ને, એકચ્યુઅલી એ એક આખો 10 પીસનો કેટલોગ છે, જેની અંદર તમે જોઈ શકો છો અલગ અલગ પ્રકારની સાડી જોવા મળી રહી છે. આ તમે જોશો તો અહીંયા તમને પિંક કલરના ફ્લાવરની સાડી મળી જશે, જે આપણે ફક્ત 99 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે. 99 રૂપિયાની પર પીસની કિંમત છે. અને એના પછીની જે સાડી છે ફ્લાવર પેટર્નની અંદર છે અને આમાં પણ ફ્લાવર પેટર્ન છે, બટ બધાના જે પેટર્ન્સ છે એ અલગ અલગ છે, જે રીતના કે તમે કલર્સ ઓપ્શન્સ ને એ બધું જોઈ શકો છો કયા પ્રમાણેનું છે. તો શું દર્શકો, તમને પણ તમારા દુકાન માટે આ ટાઈપનું હેવી કલેક્શન જોઈએ છે, જેની અંદર તમે ડબલ ટ્રિપલનું માર્જિન લઈ શકો, તો તમે ડેલી વેર સાડી લઈ શકો છો અજમેરા ફેશનથી. તમે ફેરી કરો છો કે કદાચ તમારી દુકાન છે તો પણ તમે આ કલેક્શન રાખી શકો છો, ડિપેન્ડ કરે છે તમારા એરિયા ઉપર. બાકી આપણી પાસે ઘણી બધી સાડીઓના કલેક્શન છે. તો આજનો જે કેટલોગ્સ હું તમારી સાથે શેર કરીશ એ માર્બલ પેટર્નનું છે, માર્બલ મટીરિયલ આવશે. આનું હું પહેલાં આનો ટાંકો બરાબર ખોલી દઉં. સરસ સરસ કહેવાય, મારા કુર્તા સાથે મેચિંગ પણ થાય છે આનું બ્લાઉઝ ટાઈપ. વાવ, કેવી લાગે છે કમેન્ટ કરીને ખાસ કરીને જણાવજો. બહુ જ સરસ સાડી છે. અને આની સાથે હું વાત કરું કે શું આ હાર્ડ છે પાટલી વાળવામાં, તો હું તમને બતાવી દઉં કે હાર્ડ છે કે નથી છે, બરાબર? કારણ કે મને કદાચ મારા ખ્યાલથી એવું લાગે છે કે આ કપડું કેવું ક્રશમાં આવે તો કદાચ પાટલી વળશે કે નહીં વળશે, પણ અહીંયાના સેલ્સમેને કીધેલું કે બહુ વર્ષો જૂનું મટીરિયલ છે, જેથી આ સાડી બહુ ચાલે છે માર્કેટમાં. વાવ, સારું કહેવાય. આની પાટલી તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ રીતના બની ગઈ છે અને પહેરવામાં પણ બહુ વધારે કમ્ફર્ટેબલ છે, લાઇટ મટીરિયલ છે, એટલે મજા આવી જશે નહીં. હવે આની અંદર તમને કલર્સ ડિઝાઇન જોવી છે તો હું તમને બતાવી શકું છું. આની અંદર તમે જોઈ શકો છો yellow colour, pink colour, green colour અને આ ઓરેન્જ કલર ને ગ્રે કલર અને બીજો આ કલર. હવે આની અંદર કેવું છે, આપણી પાસે કલર્સ ઓપ્શન્સ પણ છે, ડિઝાઇન ઓપ્શન્સ પણ છે. તમને આ બુક કરાવશે તો અહીંયા આવી જાઓ. CAS sweetie કરીને કેટલોગનું નામ છે. આનો સ્ક્રીનશોટ પાડીને સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર શેર કરતો, કાં તો આજે તમને QR code દેખાય છે એને તમારા ફોનથી સ્કેન કરી નાખો, જેનાથી તમને આની ઓલ ઓવર ડિટેલ્સ તમારા ફોનમાં મળી શકે. એના પછી વાત કરીશ 99 રૂપિયાનો હજુ આપણી પાસે કેટલોગ અવેલેબલ છે.
મટીરિયલની વાત કરીએ તો શિફોન મટીરિયલમાં તમને આ કલેક્શન મળી જશે, જેની અંદર તમને આટલા સસ્તામાં પટોળું મળે છે 99 રૂપિયામાં. માર્કેટમાં આની અંદર 200 રૂપિયા પણ કમાઈ શકો છો. એટલે કે 99 છે તો 101 રૂપિયા પણ એડ કરશો તો પણ તમારે બહુ સારું કહેવાય. બાકી તમે માર્કેટમાં જજો ને આ સાડીની કિંમત પૂછજો, કેટલી વધારે કહીશે હોલસેલર. અને હા, જે હોલસેલર છે, રિટેલર છે, એ જ અમારી સાથે જોડાઈ શકે. બાકી સિંગલ પીસમાં આપણે ડીલ નથી કરતા. ચાલો, કંઈક નવું આવ્યું છે તો એ જોઈ લઈએ આપણે. તો આ કલેક્શન જસ્ટ હું ત્યાં વીડિયો બનાવતી હતી ત્યારે જ મુકાયું છે ને કલેક્શન શું આવ્યું છે એ પણ જોઈ લઈએ. 10 પીસનો સેટ છે, ડબલ એફ ફન કરીને કેટલોગનું નામ છે. તાજો તાજો જ માલ છે, નથી ઓપન કરવું, રહેવા દો. આપણે છે ને અહીંયાનું કલેક્શન જોઈ લઈએ. વાહ, આ બહુ સરસ છે અને કસ્તુરી સિલ્ક કરીને નામ છે, એટલે કે ડેલી વિયરમાં પણ તમને સિલ્ક સાડી મળી શકે છે. પ્રાઇસની વાત કરીશ તો ફક્ત 200 રૂપિયાની અંદરનું કલેક્શન છે આ. 200 રૂપિયાની અંદર એટલે સમજી જાઓ, 180 પણ હોઈ શકે, 171 પણ થઈ શકે ને 160 રૂપિયા પણ થઈ શકે. આટલી સરસ જબરદસ્ત સાડી જો તમને કોઈ મેન્યુફેક્ચરર આપતું હોય તો તરત ભાગી દોડીને અહીંયા આવી જવાનું હોય પરચેસિંગ કરવા. ચાલો, તો આને ઓપન કરીએ ને એના પહેલા તમે જોઈ શકો છો ઘણી બધી વસ્તુ આની અંદર રાખેલી છે. તો ચાલો, હવે આને હું છે ને તમારી સામે ઓપન કરીશ કઈ રીતનું છે. તો એકદમ સરસ મજાની સાડી છે, પણ ટાંકો આનો ખોલવાનો રહી ગયો. કંઈ નહીં, સરસ છે. કંઈ નહીં, આપણે આ રીતના જોઈ લઈએ, ખોલવું નથી આખું. આ જોઈ લો, ઓલ ઓવર સાડીની ડિટેલિંગ તમે જોઈ શકો છો, બહુ જ સરસ મજાની અહીંયા કેરીની કોન્સેપ્ટ છે, એટલે કે કેરીની ડિઝાઇન છે ને આપણા ગુજરાતીઓમાં આ ટાઈપની સાડી બહુ વધારે ચાલે. અને પ્લસ તમને આટલી સસ્તી પ્રાઇસમાં જો સિલ્ક સાડી મળતી હોય ને તો કંઈ ખોટું ના કહેવાય, કારણ કે આનો પલ્લુ પણ તમે જોઈ શકો છો, એકદમ પ્રોપરલી તમને અહીંયા પલ્લુ જોવા મળી જાય છે. બેકગ્રાઉન્ડમાં તમે જોઈ શકો છો, બહુ દૂર દૂરથી કસ્ટમર આવે છે આપણા ત્યાં લાઈવ પરચેસિંગ માટે. લાઈવ પરચેસિંગ એટલા માટે હું તમને સજેસ્ટ કરું કે તમને અલગથી સેલ્સમેન આપવામાં આવશે, જે તમને બહુ સરસ રીતના ગાઈડ કરશે તમારી પ્રોપર ભાષામાં. તો પછી ખોટું તો શું જ કહેવાય નહીં. ચાલો, હજુ આપણે આગળ જઈએ. તો આગળ જે રીતના કે આપણે વધીએ છીએ એ રીતના તમે આ સાઈડ પણ જોઈ શકો છો, ખાસા એવા આપણી પાસે કલેક્શન્સ અવેલેબલ રહેવાના છે. અને અહીંયા પણ તમને ડેલી વેર સાડીના ઘણા બધા કોન્સેપ્ટ જોવા મળી રહ્યા છે. ત્યાં હજુ 45 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે. બાકી અહીંયા તમે જોઈ શકો છો, આપણી પાસે કેટલોગ વાઇઝ વેરાયટીઝ છે, સિલ્ક સાડી છે ને આ તમારી સામે છે જે વિડીયો કોલની સુવિધા છે, વિડીયો કોલની સુવિધા અવેલેબલ છે. પ્લસ આ સાઈડ તમે જોશો તો આ માલ કાઢી રહ્યા છે, એ પણ તમે અહીંયા પ્રોપરલી જોઈ શકો છો. આ કસ્ટમરનો માલ જો એમની સામે જ એમનો કાઢેલો છે, જે તમે જોઈ શકો છો. ચાર ચાર પીસના સેટ લીધેલા છે. આપણા કસ્ટમર મહારાષ્ટ્ર સાઈડથી આવ્યા છે. બાકી આપણે એમની સાથે વાત પણ કરી હતી પહેલા. ગુજરાતી આતી આપકો?
અરે વાહ, કેવું લાગ્યું અહીંયા આવીને?
એકદમ સારો લાગ્યો મને. ઓર બધો બે ત્રણ વખત આવી ગયા, લઈ જઈ રહ્યા, મહારાષ્ટ્રમાં વેચવાનો છે, સારો છે એકદમ.
બહુ સારું લાગ્યું. જો આપણા Gujarat, મતલબ મહારાષ્ટ્રમાં રહીને પણ ગુજરાતી આવડે છે, તો આપણે ગુજરાતી ક્યાંય ના ઘાટે. બધી જગ્યાએ ધંધો કરવાનો, પણ કલેક્શન સસ્તું, સારી ક્વોલિટીનું લેવાનું ને સારી પ્રાઇસમાં વેચી દેવાનું. બાકી માર્જિન જેટલું જોતું એટલું તમને મળવાનું છે, મળશે. ચાલો, તો આશા કરું છું આજનો વિડીયો ગમ્યો છે તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.